Kapadvanj college ground ખાતે 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવણી કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર મીઠા ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની મુખ્ય ઉપસ્થિતિમાં કપડવંજ કોલેજ ગ્રાઉન્ડ ખાતે 76મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાયો. મંત્રીએ રાષ્ટ્રધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું અને સલામી આપી. મંત્રીએ કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા સાથે પરેડ નિરીક્ષણ કરી કપડવંજ નગરજનોનું અભિવાદન કર્યું અને પ્રજાસત્તાક દિવસની સૌ નગરજનોને શુભકામનાઓ પાઠવી. ભારતના 76માં પ્રજાસત્તાક પર્વના શુભ અવસરે મંત્રીએ દેશવાસીઓને સુરક્ષિત, સ્વસ્થ અને સુવિકસિત ભવિષ્યની શુભેચ્છાઓ આપી છે. કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની વિવિધ પોલીસ પ્લાટૂન દ્વારા માર્ચ પાસ્ટ કરાવી પોલીસ બેન્ડની મધુર સુરાવલીઓ સાથે કપડવંજ સહિત સમગ્ર ખેડા જિલ્લાને ગુંજાવ્યો હતો તથા શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સૂર્ય નમસ્કાર, ગરબો, રાજસ્થાની નૃત્ય, ડ્રામા એક્ટ કરીને લોક સંસ્કૃતિને ઉજાગર અને વીર જવાનોને વંદન કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ અવસરે જિલ્લામાં વિવિધ ક્ષેત્રે નોંધનીય કામગીરી કરનારાઓનું મંત્રીના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો અંત રાષ્ટ્રગાન દ્વારા કરીને મંત્રી સહિત ઉપસ્થિત તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. કાર્યક્રમ અંતર્ગત કપડવંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન પંચાલ, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી એચડી વસાવા, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર જેબી દેસાઈ, નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયા સહિત જિલ્લા વહીવટીતંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ, જિલ્લા અગ્રણીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat Crime News, Kapadvanj.